નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ભણીશું ચેપ્ટર નંબર બે, bahupadio. બહુપદીઓમાં સૌ સૌપ્રથમ જોઈએ તો પહેલાં બહુપદીના પ્રકાર. તો બહુપદીની અંદર આપણે ધોરણ દસની અંદર ત્રણ પ્રકાર ભણવાના છે: સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. એમાં સૌથી પહેલું જોઈએ સુરેખ બહુપદી. સુરેખ બહુપદી એટલે એક ઘાતવાળી બહુપદી. એમાં એક ઘાતવાળી બહુપદીને સુરેખપદી કહે છે. સુરેખ એટલે સીધી, જેની ઉપર એક જ ઘાત હોય. કોઈપણ બહુપદીને પી ઓફ એક્સ તરીકે દર્શાવી શકાય. તો અહીંયા આપણે સુરેખ બહુપદીના એક્ઝામ્પલ જોઈએ તો આમાં પી ઓફ એક્સ તરીકે લઈ શકીએ આપણે, બરાબર એક્સ. બીજું લેવું હોય તો પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બે, કે જેની ઉપર એક્સની ઉપર એક જ ઘાત હોય. બીજું ઉદાહરણ જોઈએ તો પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ આઠ. આ બધા જ સુરેખ બહુપદીના એક્ઝામ્પલ તરીકે લઈ શકાય. એટલે કે આની ઉપર એક જ ઘાત હોય, કંઈ ના હોય તો એક હોય, તો આથી તેને કહેવાય સુરેખ બહુપદી. બરાબર, જે તમે ધોરણ નવની અંદર આગળ ભણીને આવેલા જ છો. હવે આગળ જોઈએ દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી એટલે કે બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે, કે જેની ઉપર બે ઘાત આવેલી હોય, એટલે કે એક્સ પર બે ઘાત આવેલી હોય તેવા ઉદાહરણ લઈએ તો પી ઓફ એક્સ બરાબર એક્સની બે ઘાત. બીજું ઉદાહરણ લઈએ તો પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સનો સ્ક્વેર પ્લસ એક, એટલે કે અહીંયા બે એક્સની ઉપર બે ઘાત હોવાથી એને દ્વિઘાત બહુપદી તરીકે ઓળખવામાં, એટલે મોટામાં મોટી ઘાત એ બે હોવી જોઈએ તો એને દ્વિઘાત બહુપદી કહેવાય. આગળ જોઈએ પી ઓફ એક્સ બરાબર બે એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ માઇનસ તો ત્રણ. તો આની ઉપર સૌથી મોટી ઘાત કઈ હોય તો બે, તો એના માટે આને આપણે કહી શકીએ કે આ દ્વિઘાત બહુપદીનું ઉદાહરણ કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદી એટલે કે ત્રણ ઘાતવાળી બહુપદીને ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે. એટલે કે કોઈ પણ પદમાં સૌથી મોટામાં મોટી ઘાત જો ત્રણ આવેલી હોય તો તેને ત્રિઘાત બહુપદી તરીકે ઓળખીએ. તો એનું ઉદાહરણ જોઈએ તો પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત લઈ શકાય. ત્યારબાદ પી ઓફ એક્સ બરાબર બે એક્સની ત્રણ ઘાત પ્લસ સાત. તો આની ઉપર સૌથી મોટામાં મોટી ઘાત ત્રણ હોવાથી તેને ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે. આગળ બીજું ઉદાહરણ જોઈએ તો પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત plus two x square minus seven x plus એક. તો આ પણ શું થશે? ત્રિઘાત બહુપદી, કારણ કે એક્સની ઉપર સૌથી મોટામાં મોટી ઘાત કેટલી આવેલી છે? તો ત્રણ. અહીંયા પી ઓફ એક્સ તરીકે આપણે પી ઓફ એક્સમાં અહીંયા બધા જ પદ એક્સ તરીકે આપણે ચલ લીધેલા હોવાથી અહીંયા એક્સ લઈ શકાય. જો આપણે અહીંયા વાય લઈએ તો અહીંયા આપણે પી ઓફ એક્સની જગ્યાએ પી ઓફ વાય લખી શકીએ. એટલે કે કોઈ પણ એબીસીડીનો કોઈ પણ તમે અક્ષર લઈ શકો. એ બી સી પણ લઈ શકાય, એક્સ વાય ઝેડ કોઈ પણ લઈ શકાય. હવે આગળ જોઈએ, આ આ આપણે જોયા બહુપદીના પ્રકાર. હવે આપણે જોઈએ બહુપદીની ઘાત વિશે. તો બહુપદીની ઘાત એટલે કે બહુપદીની સૌથી મોટી ઘાતને આપેલ બહુપદીની ઘાત કહે છે. ઉદાહરણ જોઈએ તો બે એક્સની ત્રણ ઘાત પ્લસ એક્સની પાંચ ઘાત માઇનસ ત્રણ એક્સ પ્લસ ચાર. આની અંદર ઘણી બધી મોટી ઘાતો આવેલી છે, એટલે બહુપદીની ઘાત એટલે કે બહુપદીની ઉપર આ બહુપદી આપેલી હોવાથી એની ઉપર ઘાત એક, ત્રણ, પાંચ એવી આપેલી છે, જેને બહુપદીની ઘાત તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે આગળ સમની અંદર જોઈશું. ત્યારબાદ આગળ જોઈએ આપણે ટોપિક નંબર ત્રણ, શૂન્યોની સંખ્યા. શૂન્યોની સંખ્યા એ ટૂંકા પ્રશ્નની અંદર ઘણી વખતે પરીક્ષાની અંદર પૂછાતા પ્રશ્નો અથવા તો ખાલી જગ્યા તરીકે પૂછાયેલું હોય તો કામમાં આવશે, તો ધ્યાન આપવા અને આ વિડીયો છે એન્ડ સુધી જુઓ, જેથી તમને પૂરેપૂરો introduction ની માહિતી મળી શકે. તો સુરેખ બહુપદીને માત્ર એક જ શૂન્ય હોય છે, જે આગળ સમની અંદર જોવા મળશે. એટલે અહીંયા યાદ રાખવાનું કે સુરેખ બહુપદીને એક જ શૂન્ય હોય. પછી આગળ દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય, તો દ્વિઘાત બહુપદીને કેટલા શૂન્ય હોય? તો બે. એ જ રીતે ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય હોય, એટલે કે ત્રિઘાત બહુપદી ત્રણ શૂન્ય, દ્વિઘાત બહુપદી બે શૂન્ય અને સુરેખ પદી એટલે કે એક બહુપદી, એક ઘાત બહુપદી તરીકે આપણે ઓળખીએ એને એક જ શૂન્ય હોય. ત્યારબાદ આગળ જોઈએ આગળનો નવો ટોપિક, બહુપદીનો આલેખ. હવે આની અંદરથી ઘણી વખતે ટૂંકા પ્રશ્નની અંદર પૂછાતું હોય છે, તો આપણે જોઈએ આની અંદર બહુપદીનો આલેખ. તો સુરેખ બહુપદીનો આલેખ કેવો હોય? તો રેખા હોય. સુરેખ બહુપદી એટલે સીધી રેખા તરીકે મળે. ત્યારબાદ દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલયાકાર હોય. હવે દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલયાકાર હોય તો ખરું, પણ ક્યારે એ કઈ રીતે પરવલયાકાર હોય, કઈ તરફ હોય તો એ પરવલયાકાર કઈ રીતનો જોવા મળે એ આપણે જોઈએ કે ઉપર હોય તો કેવો, એની સંખ્યા હોય તો કેવી હોય, બીની હોય તો કેવી હોય. જો આગળ તો જો એ ગ્રેટર દેન જીરો તો આલેખ ઉપરની તરફ પરવલયાકાર મળે છે. એ ગ્રેટર દેન જીરોનો મતલબ શું થાય કે જીરો કરતાં એની સંખ્યા મોટી હોય, એટલે કે એ મોટો હોય તો આલેખ આપણને પરવલયાકાર તો મળે, પણ કેવી તરફ? તો ઉપરની તરફ. અને બીજું જોઈએ, જો એ લેસ ધેન જીરો હોય, એ લેસ ધેન જીરો એટલે કે એની સંખ્યા જીરો કરતાં નાની હોય, અથવા તો એની સંખ્યા એવી હોય કે જીરો કરતાં નાની હોય, અથવા તો જીરો એ એની સંખ્યા કરતાં મોટો હોય, તો આલેખ એ નીચેની તરફ પરવલયાકાર પરવલયાકાર મળે છે. તો આપણે ગ્રાફ જોઈએ તો કઈ રીતનો ગ્રાફ જોવા મળે? તો આ રીતે ગ્રાફ જોવા મળશે.
આપણે એક્ઝામ્પલથી જોઈએ તો વધારે ખ્યાલ આવે. તો પી ઓફ એક્સ બરાબર આપણને કંઈક ઉદાહરણ લીધું ચાર એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ માઇનસ પાંચ. તો અહીંયા એ, બી અને સી પદ થાય એ બધાને ખબર જ હશે. તો એ બરાબર ચાર, બી બરાબર ત્રણ અને સી બરાબર માઇનસ પાંચ. હવે અહીંયા એ બરાબર ચાર છે, તો અહીંયા આપણે જોયું કે એ ગ્રેટર દેન ઝીરો હોય, એટલે કે એની સંખ્યા ઝીરો કરતાં મોટી હોય તો આલેખ એ ઉપરની તરફ પરવલયાકાર મળે. તો અહીંયા આપણે જોઈએ તો એની કિંમત કેટલી છે? ચાર, જે ઝીરો કરતાં મોટી છે. એટલા માટે આ રીતનો જો કોઈ એક્ઝામ્પલ આપેલું હોય તો એ આલેખ કેવો મળશે? તો ઉપરની તરફ પરવલયાકાર, એટલે કે આ ઉપરની તરફ પરવલયાકાર હશે. ત્યારબાદ આપણે જોઈએ જો એ લેસ દેન ઝીરો હોય તો, એટલે કે કોઈ પણ એની સંખ્યા, કોઈ પણ સમીકરણ અથવા તો તમને કોઈ ઉદાહરણ આપેલું હોય તો એમાં એની સંખ્યા એ ઝીરો કરતાં નાની હોય, તો અહીંયા આપણે એક્ઝામ્પલ આપેલું છે પી ઓફ એક્સ બરાબર માઇનસ એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ ટુ. તો અહીંયા એ કેટલો થયો? તો માઇનસ એક, બી બરાબર ત્રણ અને સી બરાબર બે. તો અહીંયા આપણે જોયું એ બરાબર માઇનસ એક, તો માઇનસ એક એ ઝીરો કરતાં કેવો કહેવાય? નાનો કહેવાય. એટલા માટે અહીંયા શું થશે? આ આલેખ કેવી તરફ મળશે? તો નીચેની તરફ પરવલયાકાર મળશે. તો આ ખાસ ધ્યાન રાખવું, જે ટૂંકા પ્રશ્નની અંદર પરીક્ષાની અંદર ઘણી વખતે પૂછાયેલો ક્વેશ્ચન છે. અહીંયા જોઈએ ત્રિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. તો આ ઘણી વખતે ટૂંકા પ્રશ્નની અંદર પરીક્ષામાં પૂછાયેલ છે, જે ધ્યાન આપવા વિનંતી. તો શૂન્યનો સરવાળો થશે alpha plus beta plus gamma is equal to minus B upon A, જે આગળ દાખલાની અંદર તમને જોવા મળશે. ત્યારબાદ આગળ જોઈએ બબ્બે શૂન્યનો ગુણાકારનો સરવાળો બરાબર થશે alpha into beta plus B two into gamma plus gamma into alpha is equal to થશે સી અપોન એ. ત્યારબાદ આગળ જોઈએ તો શૂન્યનો ગુણાકાર બરાબર થશે આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા gamma is equal to minus D upon A. અને આગળ જોઈએ તો ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ, તો ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ એ આગળ દ્વિઘાતના જેવું જ છે, પરંતુ અહીંયા શું કરવું પડશે? આપણે એક ઘાતનો વધારો કરવો પડશે. તો પી ઓફ એક્સ બરાબર એ એક્સની ત્રણ ઘાત plus B x square plus C x plus D. તો આને કહેવાય ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ.
મોટાભાગે ત્રિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચે જે આપણે સંબંધ અહીંયા જોયો એ ટૂંકા પ્રશ્નની અંદર વધારે પૂછાય છે, જે એક માર્ક્સની અંદર હોય, પરંતુ દ્વિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ જે સમની અંદર વધારે હોય છે, જે સૂત્રની અંદર ખાસ ધ્યાન આપવું. ત્યારબાદ આપણે આગળ જોઈએ નવો ટોપિક, જો આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદીના શૂન્ય હોય છે તો એની અંદર જોઈએ, જો આલ્ફા તથા બીટા પરસ્પર વિરોધી સંખ્યામાં હોય તો b is equal to zero હશે. અહીંયા કીધેલું છે આલ્ફા અને બીટા પરસ્પર વિરોધી હોય તો b is equal to zero, અને જો આલ્ફા તથા બીટા પરસ્પર વ્યસ્ત હોય, વ્યસ્ત એટલે એકબીજાથી વિરુદ્ધ હોય, તો c is equal to a થશે. તો આપણે એક એક્ઝામ્પલથી જોઈએ અને આ લાસ્ટ ટાઈમ બોર્ડની એક્ઝામની અંદર પૂછાયેલો એક માર્ક્સની અંદર ક્વેશ્ચન હતો, તો ધ્યાન આપવા વિનંતી. તો આપણે આગળ જોઈએ, એક્ઝામ્પલ તરીકે અહીંયા લઈએ તો P of x is equal to અહીંયા લઈએ એક્સ સ્ક્વેર માઇનસ ફોર. તો અહીંયા શું થશે? એક્સ સ્ક્વેર, અહીંયા પી ઓફ એક્સ, તો અહીંયા આપણે પહેલાં જોઈ લઈએ એ બી પદની અંદર, તો એ is equal to થશે એક, બી અહીંયા આપેલું નથી એટલે થશે ઝીરો, અને સી is equal to થશે માઇનસ ચાર. તો અહીંયા P of x is minus ચાર લઈએ તો અહીંયા થશે એક્સનો સ્ક્વેર માઇનસ ચાર, એ શાનો સ્ક્વેર કહેવાય? તો બેનો સ્ક્વેર, તો ઉપર લઈશું બે, અને P of x is equal to થશે ઝીરો. તો અહીંયા આપણે લઈએ ઝીરો is equal to અહીંયા એક્સનો સ્ક્વેર હોય, વચ્ચે માઇનસ હોય અને ટુ એક્સનો સ્ક્વેર હોય તો શું થાય? એક વખતે પ્લસ અને એક વખતે માઇનસ. તો અહીંયા લખાય x minus two, x plus two into x minus two. તો અહીંયા લઈ શકાય x plus two is equal to zero અને અહીંયા થશે x minus two is equal to zero. તો અહીંયા શું થશે? એક્સ એક બાજુ રહેશે, ઝીરો બે બરાબરની આ બાજુ જાય તો પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ. તો અહીંયા થશે એક્સ is equal to ઝીરોમાંથી minus બે જાય તો રહે માઇનસ બે, અને આ બાજુ થશે x is equal to zero, minus two હોય પાછળ જાય તો પ્લસ ટુ થઈ જશે, તો એક્સ બરાબર પ્લસ ટુ. તો અહીંયા થશે એક્સ માઇનસ ટુ, એક્સ બરાબર બે. તો અહીંયા જે લખેલું કીધું હતું પહેલું પદ આપણે પહેલું જોયું એ પ્રમાણે જો આલ્ફા તથા બીટા પરસ્પર વિરોધી હોય તો b is equal to zero હશે, અને જો આલ્ફા ઇન્ટુ બીટા પરસ્પર વ્યસ્ત હોય તો c is equal to a થશે. તો અહીંયા આપણે જોયું કે એકબીજાના વિરોધી સંખ્યા મળે છે.
તો આ introduction ના વિડીયોની અંદર આપણે આટલું જોયું. હવે આગળ આપણે સ્વાધ્યાયના દાખલા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી જો કોઈએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવું.